Junagadh Bhavnath તળેટીમાંથી સાધુ સંતો દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિયમિત નીકળેલી રેલી ધોરાજી પહોંચી હતી. રેલીમાં ભવનાથના સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાઇક અને ફોર વ્હીલ સાથે આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનું ધોરાજી ખાતે સ્થાનિકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જય શ્રી રામના નારાઓ સાથે આ રેલીએ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. જુનાગઢ ભવનાથ તળેટીમાંથી પ્રારંભ થયેલી રેલી ધોરાજી પહોંચી હતી અને ધોરાજી સમગ્ર ભક્તિના રંગમાં રંગાયું હતું. શ્રી રામના જયકારા સાથે ભવનાથ તળેટીમાંથી નીકળેલી રેલી રેલી જે છે તે ધોરાજી પહોંચી હતી અને આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.